તાપીનું યુવાધન હવે પ્રાકૃતિક કૃષિના પથ ઉપર ડગ માંડી રહ્યું છે.
રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગથી જમીનની ગુણવત્તા અને માનવ સ્વાસ્થ્યમાં ગંભીર પરિણામો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં, પ્રાકૃતિક ખેતીની આજે સમયની માંગ છે. પરંપરાગત ખેતી આજે તાપી જિલ્લાના શિક્ષિત યુવાનોને પોતાની તરફ ખેંચી રહી છે. તાપી જિલ્લાનું યુવાધન શિક્ષણ પૂર્ણ કરીને શહેર તરફ પ્રયાણ કરવાને બદલે પોતાની ખેતીમાં જ પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરાઈ રહ્યો છે, જે કૃષિ ક્ષેત્રે આશાનું નવું પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. નોંધનીય છે કે ખેડૂતોની સાથે જિલ્લાના યુવાનો પણ પ્રાકૃતિક ખેતી તરફ રુચિ દાખવી રહ્યા છે. ગુરુવારે ઇનોવેશન ક્લબ અંતર્ગત આયોજિત ઓર્ગેનિક ફાર્મિંગ એન્ડ ઇનોવેશન કાર્યક્રમ હેઠળ નિઝરની શ્રી એસજી પટેલ આર્ટ્સ અને શ્રી પી કે દેસાઈ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ મુબારકપુરાના પ્રગતિશીલ ખેડૂત રાહુલ પટેલના ફાર્મની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું જ્ઞાન મેળવવાનું નહીં, પરંતુ જીવામૃત અને ઘન જીવામૃત તૈયાર કરવાની વૈજ્ઞાનિક તથા પ્રયોગાત્મક પદ્ધતિઓને પ્રત્યક્ષ રીતે સમજીને અનુભવી હતી. મુલાકાત દરમિયાન કોલેજની એક વિદ્યાર્થીનીએ પોતાનો અનુભવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક મોડેલ ફાર્મની મુલાકાત બાદ અમને રાસાયણિક અને પ્રાકૃતિક ખેતી વચ્ચેનો સ્પષ્ટ તફાવત સમજાયો છે. અનુભવી ખેડૂતોના માર્ગદર્શન હેઠળ યુવાનો હવે ખેતી ખર્ચ ઘટાડી ગુણવત્તાયુક્ત પાક લેવાની નવી તકનીકો અપનાવી આર્થિક સમૃદ્ધિ તરફ ડગ માંડી રહ્યા છે. કુદરતી સૌંદર્યથી લહેરાતો તાપી જિલ્લો હવે યુવાઓના સહયોગથી પ્રાકૃતિક ખેતીના મોડલ તરીકે સ્થાપિત થઈ રહ્યો છે. ભણેલા ગણેલા યુવાનો હવે રાસાયણિક ખેતીના ગેરફાયદા સમજી કુદરતી ખેતીને પ્રાધાન્ય આપી રહ્યા છે. આ યુવા શક્તિના પ્રયાસોથી તાપી જિલ્લો કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભરતા અને નવી કૃષિ ક્રાંતિ તરફ આગળ વધશે તેવી દ્રઢ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.